નમસ્કાર નવરાત્રિ દ્વિતીયને મા બ્રહ્મચારિણીપે પૂજિતા દધાના કરપદ્યાભ્યાક્ષમાલા કમંડુ દેવી પ્રસિદતું મયી બ્રહ્મચારી અનુત્તમાયિર્ધેન્મંત્ર વંદે ૌરવર્ણ સ્વાધિષ્ઠાન સ્થિતા્વદુર્ગાંકનેત્રા ધવલવર્ણ બ્રહ્મરૂપાલકારીતા પદ્મવદના પલ્લવાધરા કાંતાંકપલામ પીનોપયોધરામુખી નિમ્નનાભીની સ્ત્રોટી તપશ્ચારીણી હિ તાપત્રય નિવારિણી બ્રહ્મરૂપરાચારિણી પ્રણમામ્યહ નવચક્રભેદી હિ નવઐર્ય પ્રદાય ધનદા સુખદા બ્રહ્મચારિણી પ્રણમામ્યહ શંકર પ્રિયાં ભુક્તિમુક્તિદાયયિની શાંતિદા માનદા બ્રહ્મચારિણી પ્રણમામ્યહમ મે હૃદય પાલાટં પાંકર ભાિ અપર્ણ સદા પાતું નેત્ર અધરૌ ચપલૌ પંચદશી કંઠંગ પારી ષી સદા પાતું નગૃૃહ ચાદય અંગ પ્રત્યંગ શતતંગ પાતું બ્રહ્મચારીણી দেবী রূপে পূজিতা হন যিনি ব্রহ্মাকে স্বয়ং জ্ঞান দান করেন ভক্তকেও ইনিই প্রাপ্তি করান তার এক হাতে থাকে রুদ্রাক্ষের জপমালা এবং অন্য হাতে কমণ্ডুলু মাকে ব্রহ্মচারিণী রূপে জানাই ভুয়ো ভুয়ো প্রণাম